જય.
આવું બંધ થઈ જાય ત્યાં પ્લેટને અડજો, ખાલી આંગળી અડાડીશો એટલે ચાલુ થઈ જશે. હું પેશાબ કરું.
બરોબર. તો જાનારા જાતા રહ્યા અન સગપણ એના સાંભરે, લાખો ને કરોડો દેતા એ જાનારા પાછા ના મળે. રામ ભક્તિ જાણી નથી, નથી હરિજન સહેત. નર મૂર્ખ પડે નરકમાં, કુટુંબ કબીલા સહિત. તોરલ કે સાણાને સમજણા, જેના હાડમાં ન હોય હલકી વાત, એને મળવામાં મોડું ન કરીએ, જાય સરગાપુરનો સાથ. એવો કોઈ રે બતાવો મને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર, એવો જોગી રે મળે તો અમે જીવીએ, નહીતર છોડું મારા પ્રાણ. આવો કોઈ રે બતાવો અમને જોગીડો. એવી હું રે હરણીને પિયું મારા પારધી. એવી હું રે હરણીને પિયું મારા પારધી, મારા મને સબદુના બાણ. એવા બાણ રે વાગ્યા રે હોય તે જાણશે, ખબર શું જાણે રે અજાણ. આવો કોઈ રે બતાવો અમને જોગીડો. એવી સોપાટ્યું માંડી રે સખી મેં સોનમાં, પેલું મારા પિયુની સંગાત. એવી હું રે હારું તો પિયુના સંગમાં, પિયું ભારત ભેળા રે ભરતા. આવો કોઈ રે બતાવો અમને જોગીડો. એવી હું રે પ્યાસી પિયુના નામની, જપો તો પિયું પિયું ના જાપ. એવી હું રે પ્યાસી પિયુના નામની, જપો તો પિયું પિયું ના જાપ. એવા મસંતર પ્રતાપે ગોરખ બોલ્યા, સતગુરુ ઉતારે ભવપાર. આવો કોઈ રે બતાવો અમને જોગીડો. આવો કોઈ રે બતાવો અમને જોગીડો.
ગોરખ કે છે, કોઈ રે બતાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર, જોગી મળે તો અમે જીવીએ, નહીતર છોડી દઉં મારા પ્રાણ. ભજન એને કહેવાય મારા વાલા કે જેને પરમાત્માને પામવાની ધગશ હોય. આવો ચોરાશી લાખ ખોડિયામાં માનવ દેહ મળ્યો છે, પરમાત્માને પામવા માટે મળ્યો છે, ઈશ્વરની ઓળખાણ કરવા માટે મળ્યો છે. એટલે દરેક સંત મહાપુરુષો સત્યને જાણવા માટે કે હું અત્યારે કોણ છું, આ વિશ્વમાં ક્યાં હતો અને આ દેહ પડે પછી મારે ક્યાં જવાનું છે, એ ઘર જાણવા માટે આપણને માનવ દેહ મળ્યો છે. અને આ જીવ માથે ચોરાશી છે, ચોરાશી માંથી છૂટવા માટે આપણને માનવ અવતાર મળ્યો છે. કામ ધંધામાં દિવસ વિતાવ્યો, નીંદમાં ગુમાવી રાત, સપનામાં હીરાય લૂંટા જશે પછી હીરો નહીં આવે હાથ. એક એક પળ લાખની જાય છે. જરાક વિચાર કરો, બાળપણ રમતા ખોયું, યુવાનીમાં જુગતી રસાવી, હવે ગટપણ આવી પહોંચ્યું છે, વાર નહીં લાગે. મહાપુરુષો કહે છે કે આ મૂળ વિનાનું જાળવું છે, પડતા વાર નથી લાગવાની. એટલે કાલ કરતા આજ ને આજ કરતા અબ, આ વાત જાણી લેવાની જરૂર છે. સત શું છે આ વિશ્વમાં? ગીતાજીમાં ભગવાને કીધું છે કે મને અસ્ત્ર શસ્ત્ર કાપી ન શકે, પાણી પલાળી ન શકે, અગ્નિ બાળી ન શકે, પવન સૂકવી ન શકે, આવો હું અજર અમરને વિનાશી છું અને ઘટોઘટમાં હું રહેવા વાળો છું. કોઈ રજભાર પણ જગ્યા મારા વિના ખાલી નથી. તો આપણે સાડા ત્રણ મણની કાયામાં પરમાત્મા કેવી રીતે છે એ આપણે આ માનવ દેહ જાણી શકીએ, કારણ કે પરમાત્માએ આપણને માનવ દેહ રૂપી નાવ આપ્યું છે. જેમ સમુદ્ર તરવો હોય તો નાવની જરૂર પડે, જહાજની જરૂર પડે, એમાં સંસારને સંતો એક સાગર કીધો છે, એને તરવા રૂપ માટે આપણને માનવ દેહ રૂપી નાવ આપ્યું છે. અને આ નાવમાં બેસીને આપણે પરમાત્માને પામી શકીએ એવું આપણને તક મળી છે, એક ટાણું મળ્યું છે, અવસર મળ્યો છે મારા વાલા. એટલે પરમાત્માને પામવાની પ્રયત્ન કરવો જોઈએ. એક એક ઘડી લાખની જાય છે મારા વાલા. જરાક જાગીને તો જુઓ કે આ મનુષ્ય અવતારે જે બનવું હોય બની શકાય છે. અભ્યાસ કરીને શિક્ષક બની શકાય, અભ્યાસ કરીને વકીલ બની શકાય, અભ્યાસ કરીને ભક્ત બની શકાય, ભક્તિ કરી. અરે ભગવાન જેવા કામ કરો તો આના દેહે તમે ભગવાન પણ બની શકો. એવી આપણને એક તક મળી છે, એક ટાણું મળ્યું છે, અવસર મળ્યો છે. પરમાત્મા તમારાથી જરાય દૂર નથી. સ્વરામ બાપા કહે છે, બોલે બીજો નહીં પરમાત્મા પોતે, નર અજ્ઞાની આંધળો આ ગોધીને ગોતે. પડ્યો છે ના ગોતે ને ગોતે, શેટે શેટે ક્યાંથી સાહેબ ભેટે? કોઈ સુરતા સુઘડ સમેટે તા ઘટમાં સાહેબ ભેટે. જબરદાન તો એમ કહે છે કે આ જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે. આ જગતના ભોળા છે માનવી દેવને ગોતે દેવળે દેવળે, જપ તપ વ્રત તીર્થ કરીને દેહને ગાળે હિમાળે. જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે. આ કાયામાં અમૃત કૂપો ટપકે છે હર પળે, ઘડી પળ જો અટકી જાય તો આનો મેળ ન મળે. જીવને ખરી ખબર ક્યારે પડે કે દેવ મારો આ દેહ દેવળમાં મળે. પણ નજર કરું ત્યાં નરહરી મારો જુક્તિથી જોવા મળે. જબરદાન કે જગદીશ વિના કોઈ ખૂણો ખાલી ન મળે. પણ એવી સદગુરુ મહારાજ યુક્તિ રસે તો. અને પરમાત્મા ગીતાજીમાં કહે છે કે હું ત્રિગુણી માયાની ઓથે છુપાણો છું. રજોગુણ, તપો તમોગુણ ને સત્વગુણ, ત્રિગુણી માયાની ઓથે હું છુપાણો છું. ત્રિગુણી માયાના ત્રણ પડદા હટે તો મંદિરે પણ પરમાત્માના દર્શન થાય ને અહીંયા પણ પરમાત્માના દર્શન થાય. આ બોલે બીજો નહીં, પરમાત્મા પોતે છે, પણ એને દર્શન કરવાની આપણામાં શક્તિ જોઈ, સદગુરુ મહારાજની શાન જોઈ. સદગુરુ મહારાજની શાન વિના પરમાત્મા ઓળખાય એવું નથી. અને એને જાણવા માટે આ આખા ભગતે કીધું છે કે કોઈને બતાવો અમને જોગીડો જોગી, મારી કાયાનો ઘડનાર જોગી મળે તો અમે જીવીએ, નહીતર છોડી દઉં મારા પ્રાણ. આટલી બધી તલાવેલી હોવી જોઈએ. લાલજી મહારાજને સશાસ્ત્ર, અઢાર પુરાણ, ઉપનિષદ, ભાગવત, ગીતા, રામાયણ બધું જ્ઞાન હતું, પણ પોતે પોતાનું જ્ઞાન નતું. જેઠાલાલ માસ્તર એના ગામમાં નોકરી કરવા આવ્યા, એટલે કે સારા વ્યક્તિ આગળ બેસે. એમ થયું કે આ વ્યક્તિ બહુ સારો છે, વાત સારી કરે છે, બધી વાત સારી કરે. આ તો ગુરુમુખી હતા, એ સમજી ગયા કે આને પોતાની ખબર નથી. એક દિવસ પૂછી નાખ્યું, હે લાલજીભાઈ, આપ તો જ્ઞાની છો, ધ્યાની છો, શાસ્ત્રના જાણકાર છો, આપ તો મહાન છો, પણ આપ આપને ઓળખો છો?
જે મુમુક્ષુ હોય વિચાર કરે, ખરેખર હું પોતાને નથી ઓળખતો. કે ગીતાજીમાં કીધું છે કે ભગવાન ત્રિગુણી માયાની ઓથે છે, આ ત્રિગુણી માયાનો પડદો હટે તો પરમાત્મા દેખાય, પણ હું દેખતો નથી, પોતાને નથી ઓળખતો. જો પોતાને ન ઓળખતા હોય તો બીજા કોઈને આપણે ઓળખી શકવાના નથી, એ નક્કી છે. હવ પોતે પોતે વિચાર કરજો, હું પોતાને ઓળખું છું, કારણ કે આ ભાડુતી બંગલો છે, આ દેહ મળ્યો છે. સંતોએ કીધું છે કે ઉસીને ઉધારા કેટલા દી હાલશે, આ ખોળિયું માંડ માંડ મળ્યું છે માગીને ભાડે, મોંઘો મનખ્યો મેલીને તારે જાવું એક દાડે. એક દી આ જવાનું છે, પણ આ દેહ છોડીને ક્યાં જાય એ આવા મહાપુરુષોને ખબર છે. આજે આ સંપામાં દેહ છોડી દીધો છે, પણ આત્મ સ્વરૂપે આપણે હાજર છે, આપણે વચ્ચે છે, પણ એ જોવાની દ્રષ્ટિ આપણી પાસે જોઈ મારા વાલા. એટલે આવો અજર અમર ને અવિનાશી તમારું આપણું બધાનું સ્વરૂપ છે, પણ એને જાણવા માટે કોઈ તત્વદર્શી સદગુરુની જરૂર છે. અને અખા ભક્તે તો એટલી મહેનત કરી, છોડીને જતા રહ્યા. એક ધર્મના બેન હતા, બેનને એક માળા ઘડી દીધી, પણ બેનને વિશ્વાસ ન આવ્યો. બીજા આગળ પરખાવી કે જો હાચી છે ખોટી. પછી હાંધવાનો બીજા હોની કે એક રૂપિયો થાય તો કે મારો ભાઈ આગળ હું હંધાવી લઉં તો રૂપિયો જ ન બેસે. અખા ભગત આગળ ગયા એટલે જોયું કે ભાઈ આ માળા તૂટી ગઈ છે. કે બેન તને વિશ્વાસ ન આવ્યો, તૂટી નથી પણ તોડવામાં આવી છે, આજ હાંધી જ દઉં છું. નાથીને વૈરાગ આવી ગયો અને એરણ હથોડો કુવામાં નાખીને એવા સદગુરુની ગોતમાં નીકળી ગયા. પણ એમ કરતા કરતા ગોકુળદાસ નામે એક સાધુ મળ્યા, પણ એમાંથી એને સંતોષ ન થયો. નાથી આગળ હાલ્યા અને નાથી ભૂતનાથનો ભેટો થયો. જ્યારે ભૂતનાથનો ભેટો થયો એના ઘડે એની ઘડીએ નાસવા માંડ્યા અને આત્મજ્ઞાન થઈ ગયું ને વાણી સ્ફુરી હૃદયમાંથી કે આજનો દિવસ આનંદનો હૃદયમાં અવિસળ ઉગ્યો, જીવને શિવનો સંશય ટેળ્યો, માર્ગ તો મોક્ષનો સૂજ્યો. તેજ પવનને પૃથ્વી અનલને આંબુ પાસે ને શૂન્યમાં સમાવતા શેષ વધે શંભુ. અને વિના પૃથ્વીએ પાવ પલટ્યો, વિના વાટે દીવો, જે ઘરે મુવા પછી જાવું એ ઘર કે જીવતા જોવો. આ દેહ પડી જાય ને જે ઘરે જવાનું છે એ ઘર એને જડી ગયું સદગુરુ મળતા. એટલા માટે અખા ભગત કહે છે, આવો સરસ મજાનો મનખ્યો મળો છે, વારંવાર નથી મળવાનો. કોઈ રે બતાવો અમને જોગી, જોગી મારી કાયાનો ઘડનાર જોગી મળે તો અમે જીવીએ, નહીતર છોડી દો મારા પ્રાણ. પણ આ લોભી હોય, લોભી લાલસુ, એ કોઈ દી પ્રભુ ભજન નથી કરતા. એમ એક શેઠ હતા, એને કંઈક ને કંઈક બીમારી આવે, છોકરા બીમાર પડે, કોઈક બૈરું બીમાર પડે, એટલે એને એક જ્યોતિષ આગળ જોત જોવડાવ્યા કે મારા જોશ જોઈ દો ને, મારે આવી તકલીફ નાની મોટી થાય છે, શું તકલીફ છે મારે? પણ એને જોશ જોવાતા કે તમને ગ્રહનો દોષ છે, બે પાકા ફળ કોઈક ભિખારીને દાનમાં આપી દીજો, એટલે તમારા બધા રોગ મટી જાય છે. ઉનાળાનો દિવસ, શેઠ બે કેરી લઈ આવેલા પાકી અને ભિખારી ગોતે. એટલે એક સાલા સાટતો સાટતો એક માણસ હાલ્યો આવે શીથરે હાલ, અને આવે શેઠે હાથ કર્યો, એ ભિખારી અહીંયા આવી કે. ઓલો ભાઈ તો ત્યાં આવ્યો કે કોને કયો છો? કે તને, તું ભિખારી નથી? તો કે ના, હું ભિખારી નથી. તો કે ભિખારીને મારા બે કેરી દાનમાં દેવી છે. કે હું ભિખારી નથી, હું તો રોજ બે ફોર વ્હીલ દાનમાં દઉં છું. તો કે હે શેઠ કે મને એક દ્યો ને. કે તું મારાથી ભિખારી છો, તું ખાઈ જા કે બે કેરી. એટલે ગમે એટલું ધન હોય છતાં સંતોષ નથી, ખરેખર ભિખારી છે. આ જે નજરે દેખાય સાહેબી, એમાં કાંઈ લેવા જેવું નથી. એક તલભાર પણ આમાંથી લેવાનું નથી. લેવાનું હોય તો હરિનું નામ છે, અને નામ જાણ્યું એને સર્વે જાણ્યું. ગંગા સતીએ કીધું એને કરવું ન પડે બીજું કાંઈ. યથાર્થ વસ્તુની શાન જેને જાણે પાનબાઈ, એને કરવું ન પડે બીજું કાંઈ. જપ તપ યોગ વ્રત આવું કાંઈ કરવું ન પડે. ગીતાજીમાં ભગવાને કીધું અર્જુન, હે અર્જુન, હું જપ વડે તપ વડે અગ્નિ વડે તીર્થ વડે મંત્ર વડે હું કોઈને મળું એવો નથી. એટલે મને મળવું હોય તો એવા તત્વ જ્ઞાની આગળ જા અને તને તત્વ જ્ઞાનનો ઉપદેશ આપે ત્યાર પછી હું તને મળી શકું. એટલે પરમાત્માને મળવું હોય તો કોક એવા તત્વદર્શી સદગુરુના શરણે જવું જોઈએ, અને એ આપણને આ જુગબંધનની જેલમાંથી છોડાવે છે. આ જુગબંધનની જેલ છે સંસાર, એ તોડવી ઘણી મુશ્કેલ છે, પણ કોઈ તત્વદર્શી સંત મળી જાય તો એને તોડવી હેલ થઈ જાય છે મારા વાલા. એટલે કીધું હું રે હરણીને પીયું મારા પારધી માર્યા મને વચનોના બાણ, બાણ રે વાગ્યા હોય જાણે અવર શું જાણે જાણ. સંતો સાખીમાં કહે છે કે સંત સટકું લાગ્યા વિના રીઝે નહીં કીર્તાર, જો ઈવળની ભમરી થઈ જાય તો માનુષને શું વાર. ઈવળને જો પાંખું એકવી દિવસે ફૂટી જતી હોય તો માણસને કેમ ફૂટતી નથી? કારણ કે એને એવો ભાવ નથી.
એવું ભાવ, એવો સ્મરણ જો થઈ જાય તો એ પણ મનુષ્યમાંથી દેવ થઈ જાય એવું છે. આ હું એક અવસર મળ્યો છે મારા વાલા. કોઈ ઉપરથી જન્મતા નથી, અહીંયા થવાય છે બધુંય. અને જો નહીં કરો તો આ કાલ કાળ આને ખાઈ જશે. દરેક ભજનમાં કહે છે કે ભાઈ આ ઝાડવું કાલ પડી જશે, પડતા વારને આ માનવ જન્મ છેલ્લો ફેરો છે. અને જો આમાં તમે પ્રભુ ભજન ન કર્યું, પોતાની ઓળખાણ ન કરી, ઈશ્વરની ઓળખાણ ન કરી, તો આ લક્ષ વારાશીમાં જવાનું જરૂર છે. જપ તપ કરતા જવાની જાશે, ગટપણમાં ગોથા ખાશું. આ અવસર છે પ્રભુ ભજાનો, સુક્યા તો સોરાશીમાં જાશું. જો સોરાશીમાં ન જવું હોય તો પરમાત્માનું ભજન કરી લેવાની જરૂર છે. એટલે દરેક સંતો આપણને સત્યનો રાહ બતાવે છે. એટલે કીધું, હું રે હરણીને પીયું મારા પારધી માર્યા મને શબ્દોના બાણ. બાણ હોય વાગ્યા હોય જાણે અવર શું જાણે જાણ, બીજા કોઈ જાણી શકે એવું નથી. જેને જેને કસ્તુરી મૃગની નાભીમાં હોય છે, મૃગ વન વન ભટકે છે, પણ એને કોઈ માલમી મળી જાય કે ભાઈ જો તારી નાભીમાંથી કસ્તુરીની સુગંધ આવે છે, દોડી બધી મટી જાય. એમ આપણે કાશી નાઈ, મથુરા નાઈ, હરિદ્વાર નાઈ, ગંગા ગોમતી બધે ફરી, પણ સંતો ના પાડે છે કે ઘટમાં કાશી, ઘટમાં મથુરા, ઘટમાં ગોકુળિયું ગામ, તમારા રુદિયામાં રામ છે. શા માટે ભટકવું જોઈએ? સંતો ના પાડે છે, મત નાવ નંદિયું નાળા. ભજનમાં કે જ છે, પણ આપણે ભજનના શબ્દો કોઈ જીવનમાં ઉતારતા નથી. આ તાલમાં તાલમાં બધા શબ્દો વ્યા જાય છે. કેવા શબ્દ સરસ મજાના બધા વાણીમાં આવે છે અને એ જીવનમાં ઉતરી જાય તો કલ્યાણ થઈ જાય એવું છે. સુરતા કહે છે કે હું રે પ્યાસી પિયુના નામની, જપું હું તો પિયુ પિયુના જાપ. મસંદર પ્રતાપે ગોરખ બોલ્યા, ગુરુ મારા ઉતારે ભવ પાર. શબ્દ અને સુરતાનું જ્ઞાન છે. સવારામ બાપાએ એ સરસ મજાનો સ્વયંવર ગાયો છે કે સદગુરુએ સુરતાના સગપણ કીધા. સુરતાની સાથે સુરતા શબ્દનું એક ઘર કરવા માટે સુરતા જો શબ્દને વરી જાય તો આ બધા સંસાર ટળી જાય એવું છે. માટે એક એક પળ લાખની જાય છે. પોતાના નિજ સ્વરૂપમાં જાગી જવાની જરૂર છે. મહાપુરુષો કહે છે કે હો હાથનો કૂવો હોય અને હો હાથનું શીસણિયું હોય, શીસણિયું શીસતા હોય ને જો હાથમાંથી રાંડવું મેકાઈ જાય અને પાછળ દોડતા દોડતા દહક ફૂટ જો બારું રહી ગયું ને ઝાલી લ્યો ડોલ હું તો બારું આવી જાય. એમ આપણા હો વરસનું આયુષ્ય, ભલે આપણે સિત્તેર એંશી થઈ ગયા હોય, પણ છેલ્લે છેલ્લે જો આ શેડો ચાલી લઈ તો માનવ જીવન સુધરી જાય એવું છે મારા વાલા. એટલે આવો સરસ મજાનો યોગ વારંવાર નથી મળતો અને હજી ગવૈયા ઘણાય છે અને આ બધા શાસ્ત્ર સાજિંદાએ બધા એવા આજ ખીલ્યા છે, ખૂબ આનંદ કરાવશે. અને તો મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય.